સુરત જિલ્લાના કડોદરા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલને એસીબીએ લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. ફરિયાદી અગાઉ દારૂનો ધંધો કરતો હતો, પરંતુ હાલ ધંધો બંધ કરી દીધો હોવા છતાં જમાદાર દ્વારા રૂપિયા ત્રીસ હજારની લાંચની માંગ કરવામાં આવી હતી. લાંચ આપવા ઈચ્છતા ન હોવાથી ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો હતો. મળતી માહિતી મુજબ, ફરિયાદી અગાઉ દારૂનો ધંધો કરતો હતો, પરંતુ હાલમાં તેણે આ ધંધો બંધ કરી દીધો હતો. લાંચા હેડ કોન્સ્ટેબલ શીતલ પ્રજાપતિએ ફરિયાદી પાસેથી રૂપિયા ત્રીસ હજારની લાંચની માંગણી કરી હતી. ફરિયાદી આ રકમ આપવા ઇનકાર કર્યો અને તેના બદલે એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીની ટીમે લાંચિયા પોલીસ કર્મીને રૂપિયા ત્રીસ હજારની લાંચ લેતા રંગે હાથ પકડી પાડ્યો હતો. ધરપકડ પછી લાંચિયા પોલીસ કર્મી પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ મામલે વધુ તપાસ ચાલુ છે. આ ઘટનાએ ફરી એકવાર પોલીસ વિભાગમાં ભ્રષ્ટાચારના મુદ્દાને કેન્દ્રમાં બનાવ્યો છે. ગત કેટલાક મહિનાઓથી સુરતમાં એકથી વધુ પોલીસ અધિકારીઓ લાંચ અને ભ્રષ્ટાચારના આરોપસર ગિરફ્તાર થયા છે.